દેશમાં અનેકો એવા કિસ્સાઓ બનતા હોય છે જ્યાં તંત્ર પોતાની કામગીરી ઉપર ધ્યાન ન આપવાના લીધે રોડ રસ્તાઓ સહિત પુલોના નિરીક્ષણ ન કરવાના કારણે અનેક એવી મોટી દુર્ઘટનાઓ પણ સર્જાતી હોય છે, જેનું પરિણામ ખૂબ જ ગંભીર બની જતું હોય છે, જેના કારણે જાહેર જનતાને આ પરિણામ ચૂકવવું પડતું હોય છે. ગુજરાતમાં પણ અનેકો એવી મોટી દુર્ઘટનાઓ ઘટી છે, જેના કારણે જાહેર જનતા તંત્રની ભૂલ અને બેદરકારીના કારણે પરિણામ ભોગવી ચૂકી છે. દાંતા તાલુકામાં આવેલા સર્વોદય આશ્રમ સણાલી શાળા નજીક આવેલી નદીના પુલ ઉપર મોટું ગાબડું પડ્યું છે. આ પુલ ઉપરનું ગાબડું પડતા અસંખ્ય સાધનો એક તરફના માર્ગનો ઉપયોગ કરી રહ્યા છે. અસંખ્ય સાધનો અને સર્વોદય આશ્રમ સણાલીના બાળકો આ પુલ ઉપરના રોડ ઉપરથી પસાર થતા હોય છે, પણ કોઈ તંત્ર કે જવાબદાર અધિકારીઓ તરફથી આ પુલ ઉપર પડેલા ગાબડાને પૂરીને રિપેર કરવાનું કામ કરવામાં આવી રહ્યું નથી. સર્વોદય આશ્રમ ચણાલી નજીક આવેલી આ નદી ઉપર બનેલા પુલના રોડ ઉપર પડેલા ગાબડાના કારણે મોટી દુર્ઘટના સર્જાય તો નવાઈ નહીં. તંત્રની આ બેદરકારી અને કામગીરીને લઈને અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, તો સાથે સાથે લોકો તંત્ર અને સરકાર પાસે સત્વરે જ રોડ ઉપર પડેલા ગાબડાને પૂરવાની માંગ કરી રહ્યા છે.